યાત્રાધામ અંબાજી ખાતે આઈ શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે યાત્રાધામ અંબાજીમાં મા અંબાના મંદિરની નજીક જ ખોડિયાર માતાનું મંદિર પણ આવેલું છે કે જ્યાં દર વર્ષે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી આઈ ખોડિયાર યુવક મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક ધામધૂમથી ખોડિયાર જયંતિ ઉજવવામાં આવી હતી. ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર માતાના મંદિરે છપ્પન ભોગનો અન્નકૂટ માતાજીને ધરાવવામાં આવ્યો હતો. સાથે જ ખોડિયાર ચોકમાં માતાજીના હવન પણ કરવામાં આવ્યા. ત્યારબાદ ખોડિયાર માતાજીની શોભાયાત્રા પણ કાઢવામાં આવી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ભક્તોને સુખડીનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર માતાના મંદિરને ફૂલોથી વિશેષ રીતે શણગારવામાં આવ્યું હતું. મહત્વનું છે કે રાત્રે ખોડિયાર ચોકમાં ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અરવિંદ અગ્રવાલ, અંબાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.